વાલા ભાઈઓ અને બહેનો, આપ સર્વને પ્રભુ ઈસુના જીવંત અને પવિત્ર ત્રિએક નામમાં Logos Bible Study તરફથી પ્રેમી સલામ પાઠવું છું. અને આજે 2025ના વર્ષનો 139મો દિવસ, 19મી મે 2025 અને સોમવારનો આ નવો દિવસ આપણા જીવનોમાં પ્રભુએ બતાવ્યો, માટે પ્રભુનો ખૂબ આભાર માનીએ છીએ. પ્રખ્યાત ચર્ચ, ફેમસ ચર્ચ, પ્રભુના એક સેવક સ્પેન દેશના એક શહેરમાં રાત્રિ મિટિંગો ચલાવવા માટે ગયા અને મંડળીનું આયોજન હતું. 4 દિવસની રાત્રિ મિટિંગો રાખવામાં આવે અને પ્રભુના સેવક વચન લાવે. અને બીજા દિવસ સવારે આ સેવકને કમિટીના એક આગેવાન મળ્યા કે સાહેબ, અમારા શહેરમાં એક ચર્ચ, બહુ પ્રખ્યાત ચર્ચ છે અને એ જોવા માટે હું તમને લઈ જાઉં. અમારા શહેરમાં દેશ પરદેશના લોકો એ ચર્ચ, એ પ્રભુ મંદિર જોવા માટે આવે છે. અને બીજા દિવસે પેલા કમિટીના આગેવાન અને બીજા એક સભ્ય આ પ્રભુના સેવકને લઈને શહેરના એક બહુ જ મોટા ચર્ચમાં ગયા અને જે ચર્ચમાં ગયા, જે પ્રખ્યાત ચર્ચ, તેના આગેવાનોને મળ્યા, તેના પાળક સાહેબને મળ્યા અને પાળક સાહેબે કહ્યું કે અમારું આ ચર્ચ ખાસ પ્રખ્યાત ચર્ચ છે અને બધા લોકો જોવા આવે છે. ત્યારે પેલા રાત્રિ મિટિંગ ચલાવનાર સેવકે આ પાળક સાહેબને પ્રશ્ન કર્યો કે તમારું ચર્ચ કેવી રીતના પ્રખ્યાત છે? ત્યારે એ પાળક સાહેબે કહ્યું કે એ ચર્ચના, અમારા આ ચર્ચનું મોટું કમ્પાઉન્ડ છે પાછળના ભાગમાં અને ત્યાં ઘણા બધા રાજાઓની કબરો છે, ત્યાં રાજાઓના પૂતળા મૂકેલા છે. કોઈ ચર્ચના કમ્પાઉન્ડમાં આવી વ્યવસ્થા હોતી નથી. કેટલાક પ્રભુના સેવકો અમારા ચર્ચ પર જે સેવા માટે આવી ગયા અને મરણ પામ્યા તો એમની કબરો ત્યાં છે. એક રાજાએ તો પોતાના જીવનકાળ દરમિયાન શું શું સિદ્ધ કર્યું એ બધું લખેલું છે.
અને પાળક સાહેબની સાથે એમની કમિટીના આગેવાન, એમણે કહ્યું કે સાહેબ, અમારા ચર્ચમાં જો તમે આવો, જે માર્બલ ને ટાઇલ્સ છે એવા કોઈ ચર્ચમાં નથી. તમે ઊભા રહેશો તો માર્બલમાં, ટાઇલ્સમાં તમારું પ્રતિબિંબ દેખાશે અને એ ચોખ્ખા રાખવા માટે અમે કેટલાક કર્મચારીઓ રાખ્યા છે કે અમારું ચર્ચ ગંદુ ના થાય, ડાઘા ના પડે. બહુ જ કિંમતી ટાઇલ્સ નાખી છે અને એ વિશેષતા છે, ઘણા બધા લોકો જોવા આવે છે. અને ત્યારે આ સેવકે પ્રશ્ન કર્યો કે તમારા એ માર્બલના ટાઇલ્સ પર લોહીના ડાઘા પડ્યા છે? અને પેલા પાળક સાહેબ અને કમિટીના સભ્ય કહ્યું, સાહેબ, એક નાનો સરખો ડાઘો તમને જોવા નહીં મળે. અને ત્યારે પેલા સેવકે કહ્યું કે પ્રભુ ઈસુ ખ્રિસ્તે વધસ્તંભ પર લોહી વહેવડાવ્યું એની અસર છે આ ચર્ચમાં? તમે તો પ્રખ્યાત ચર્ચ છે, કમ્પાઉન્ડ સારું છે, ટાઇલ્સ સારા છે, માર્બલ સારા છે, પણ કોલોસીનો પત્ર તેનો પહેલો અધ્યાય ને છઠ્ઠી કલમમાં ત્યાં પાઉલ લખે છે કે તમે વિશ્વાસ કર્યા પછી ફળ આપો છો. શું તમારું આ મંડળી, આ ચર્ચ ફળ આપનાર છે? તમારી મંડળીના લોકોના જીવનમાંથી પવિત્ર આત્માના ફળ નીકળે છે? શું તમે પસ્તાવો કરીને રડીને પ્રભુની પાસે આવ્યા છો? પ્રેરિતોનો કૃત્ય 13મો અધ્યાય ને બીજી ને ત્રીજી કલમમાં મંડળીએ બાર્નાબાસ અને સાઉલને મિશનરી કામ માટે બહાર મોકલ્યા. શું તમારી મંડળી મિશનરી કામ માટે મિશનરી મોકલ્યા છે? અને પાળક સાહેબને કમિટીના સભ્યો કહે છે, આ બધા જ સવાલોનો જવાબ ના છે, તો તમારું ચર્ચ કેવી રીતે પ્રખ્યાત કહેવાય? પ્રખ્યાત ત્યારે જ બને કે જ્યારે પ્રભુના વચનો પ્રમાણે ચાલતું હોય, પ્રભુના વચનોને અનુરૂપ જીવન જીવતા હોય, પસ્તાવો કરતા હોય, નવી વ્યક્તિઓ તારણ પામીને ઉમેરાતી હોય, તો આ ચર્ચને, આ મંડળીને પ્રખ્યાત મંડળી કહી શકાય. અને વાલા ભાઈઓ અને બહેનો, એ જ બાબત નવા કરારમાં શરૂઆતની મંડળીમાં હતી, જે આજની મંડળીઓમાં ઘણી બધી મંડળીઓમાં ખૂટે છે. આપણી પાસે એફડી છે, આપણી પાસે મેજની સંગતને માટે ચાંદીના સોનાના પ્યાલા છે, પરંતુ પસ્તાવો ઘણી બધી જગ્યાએ હોતો નથી. અને જો એ હોય તો આપણું ચર્ચ ને આપણી મંડળી પ્રખ્યાત પ્રભુમાં બની શકે. અને આ વચન સમજવામાં પ્રભુ એનો આશીર્વાદ આપે. પ્રાર્થના કરીએ. વાલા પ્રભુ, અમે તમારો આભાર માનીએ છીએ.
તમે જે મંડળી સ્થાપી છે એ પ્રખ્યાત ત્યારે જ બને છે કે જ્યારે પસ્તાવો કરીને તમારી સેવા કરીએ, ફળ આપનારા બનીએ, એનો આશીર્વાદ મળે. એ વિનંતી અને પ્રાર્થના ઈસુ અમારા પ્રભુના પવિત્ર ત્રિએક નામમાં સાંભળો અને માન્ય કરો. આમેન.